જય શ્રી કૃષ્ણ આજે આપણે જોવાના છીએ કે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સાત જે જ્ઞાન વિજ્ઞાન યોગ કહેવામાં આવ્યો છે તો તેમાં કઈ વાતનું વર્ણન કરવામાં આવ્યું છે અને મનુષ્ય યોનીમાંથી અધપતિત થયેલો જીવ છે કયા યોનીમાં જન્મ લે છે અને તેનું કેવી રીતે પાછું ભગવાનનું સંપૂર્ણ માહિતી સાંભળી અને એનું કેવી રીતે મનુષ્ય યોનીમાં પાછું રૂપાંતર થાય છે તો આ જે સંપૂર્ણ માહિતી છે તે ભગવાન શિવ છે માતા પાર્વતીને સંભળાવે છે અને દ્રષ્ટાંત સહિત આપણે સાંભળવાની છે કે આપણે આ અધ્યાયને સાંભળવા માત્રથી કયા પુણ્યની પ્રાપ્તિ થાય છે અને કોને કોને મુક્તિ મળે છે આ સંપૂર્ણ માહિતી આપણે આજે જાણવાની છીએ તો એના તેના માટે આપણે પહેલા ભગવાનનો એક શ્લોક બોલીશું અધ્યાય સાત અને પેલો શ્લોક જોઈશું શ્રી ભગવાન ઉવાચ મૈયા શક્ત મના પાર્થ યોગમ યુજ મદાશ્રય અશંશયમ સમગ્રમમાં યથા યાજ્ઞ શિત્રશુણુ તો આમાં ભગવાન એમ કહે છે કે હે પાર્થ અનન્ય પ્રેમથી મારા ચિત્ત મારામાં ચિત્તને પુરવનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્ય આદિ ગુણોથી સહિત સૌના આત્મા રૂપ મને વિના સંશયે જાણીશ એને તું સાંભળ તો આ જે છે તે ખૂબ જ આમ તો આપણી પૂર્ણ સંપૂર્ણ ભગવદ્ ગીતા જ એટલી મહાન છે પણ એમાંનો જે આ સાતમો અધ્યાય છે તે આપણને આ પિતૃપક્ષ દરમિયાન કંઈક સમજાવવા માગે છે કંઈક જણાવવા માગે છે તો આજે આપણે તે સાંભળવાનું છે તો એક વખતની વાત છે માતા પાર્વતી છે તે મહાદેવજીને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ મનુષ્યને જ્યારે અધપતન અધ મનુષ્ય યોનિની અંદર અધપતન થાય અને જ્યારે તે બીજી યોનિને ધારણ કરે છે અથવા તો પિચાસ યોનિની અંદર ફરે છે ત્યારે એને મુક્તિ કેવી રીતે મળે છે ત્યારે ભગવાન માતા પાર્વતીને કહે છે કે દેવી તો સાંભળો આજે હું તમને શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સાતનું મહાત્મ્ય સમજાવું અને તેનો શું મહિમા છે તે કેવી રીતે ફળ આપે છે એ સંપૂર્ણ વાત કરવા માગું છું ત્યારે માતા પાર્વતી ને ભગવાન મહાદેવ છે તે આ વાત કહે છે ઉપર પાટલીપુત્ર નામનું એક નગર હતું અને એ નગરનું એટલે કે તેનો જે પ્રવેશ દ્વાર છે તે ખૂબ જ વિશાળ અને ઊંચું હતું અને તે નગરની અંદર એક બ્રાહ્મણ રહેતો હતો તે બ્રાહ્મણનું નામ હતું શંકુ શંકુકર્ણ

પોતે જે ધન કમાય છે એ ધનમાંથી કોઈ દિવસ દાન દક્ષિણા હવન યજ્ઞ આદિ કાંઈ કરતો નથી સત્કર્મ જેને કહેવામાં આવે છે એ ધન ક્યાંય વાપરતો નથી પણ તે જે એકઠું કરેલું ધન છે તેનાથી જે રાજાઓ હોય છે તે રાજાઓને જ ખુશ કરવા માટે તેમને ભેટ રૂપે સોગાદ રૂપે આપતો રહેલો જે વસ્તુઓ આદિનું જે સોગાદો આપતો રહેલો અને રાજાને ખુશ કરવા માટે અને પોતે રાજાનો માનીતો થવા માટે થાય અને સંપૂર્ણ જીવન આવી રીતે વ્યતીત કરતો હતો અને તેને ચાર પુત્ર હતા એક એક દિવસ દિવસ રાજા જે આ બ્રાહ્મણ છે શંકુકર્ણ તેને એવો વિચાર આવે છે એને ચોથા લગ્ન કરવા હોય છે તેના ત્રણ લગ્નતા થઈ ગયેલા હોય છે પણ તેને હજી ચોથા લગ્ન કરવા હોય છે ત્યારે તે પોતાના જે દીકરાઓ છે એ ચારે દીકરા અને ભાઈ બંધુ છે એ બધાની અનુમતિ લઈ અને પોતે યાત્રા કરવા માટે નીકળે છે આ વાતનો પ્રસ્તાવ મૂકે છે અને બધાને સાથે લઈ અને યાત્રા કરવા માટે નીકળે છે હવે તેને લગ્ન કરવા માટે કોઈ પણ કન્યાની શોધ કરવા માટે થઈ અને તે નીકળ્યો હતો ધનનો તો પારનો તો પોતાની પાસે વૈભવ ખૂબ જ હતો તો ચારેય દીકરા અને ભાઈ બંધુઓ સાથે યાત્રા કરવા માટે નીકળે છે હવે યાત્રા કરતા કરતા રસ્તામાં એક જગ્યાએ પડાવ નાખે છે અને જ્યારે રાત્રે સૂતો હોય છે ત્યારે તેને ભરણરામાં એક સર્પ આવી અને સર્પદંશ થાય છે અને સર્પદંશ થયા પછી તેને ખૂબ જ વેદના થાય છે તેની ખૂબ જ દવા ઔષધિઓ આદિ જે કાંઈ કરવાનું હોય છે તે બધું જ તેના ચારે દીકરા તેના માટે કરે છે પણ જે બ્રાહ્મણ છે તેની તબિયતમાં કોઈ પણ જાતનો સુધારો થતો નથી અને તેની તબિયત ધીરે ધીરે ખૂબ જ બગડવા લાગે છે દવાની કોઈ પણ અસર થતી નથી ઔષધિની પણ કોઈ અસર થતી નથી ત્યારે આ જે બ્રાહ્મણ છે એના થોડા ટૂંક સમયમાં જ મૃત્યુ થાય છે અને મૃત્યુ થયા પછી તે પિચાશીઓની માં ઘણો સમય સુધી રહે છે પણ તેનું મન છે તે એના જે ધન વૈભવમાં જે સંપત્તિમાં જે વીંટળાયેલું હતું એ મન એનો પીછો છોડતું નથી જે વાસનાઓ લઈને એ મૃત્યુ પામ્યો હતો તે વાસનાઓમાંથી તેનો છુટકારો થતો નથી અને જે પિચાસ્યોનીમાં પણ તેને ચેન પડતું નથી ત્યારે એક દિવસ એ પિચાસ્યોનીમાંથી સર્પયોનીમાં આવે છે અને એવો વિચાર કરે છે કે જે મેં મારા આંગણાની અંદર મારા ઘરની બહાર મારા આંગણાની અંદર મેં જે અઢળક ધન ડાયટું છે એ ધન મારે જ રક્ષણ કરવું છે અને મારે જ તે ધનનો ઉપયોગ કરવો છે મારે મારા દીકરાઓને પણ એ ધન આપવું નથી આવો વિચાર કરી અને પોતે સર્પ જાય છે અને એ ધનનો રક્ષણ કરવા લાગે છે અને એમાંથી એક દિવસ તેના ચારેય દીકરાને એ સ્વપ્નમાં આવી અને આ સંપૂર્ણ માહિતી કહે છે કે હું આવી રીતે મારા ધનનો હું પોતે જ ઉપયોગ કરીશ અને આવી રીતે મેં ધન ડાયટું છે અને આની રખવાળી કરવા માટે પણ હું ખુદ જ રખવાળી કરીશ આમાંથી હું તમને કોઈને કાંઈ આપવાનો નથી કહેવાય ને કે જેવું વિચારીએ ને તેવું જ થાય કર ભલા તો હો ભલા એવી રીતનું આ જે બ્રાહ્મણ છે તેને પોતાના માટે જ બધું રાખવા માટે વિચાર કર્યો સંકુચિત વિચાર કર્યો વાળો વિચાર કર્યો પોતાના બાળકોને પણ નહીં આપવાનું તો બીજાને આપવાની તો ક્યાં વાત જ રહી ત્યારે આવી રીતનું ભગવાનને કળા અલગ છે જે કરાવવું હોય તે કુદરત જ કરી શકે છે ત્યારે આ જે બ્રાહ્મણ છે તેને આવી રીતનો વિચાર આવે છે અને સ્વપ્નમાં આવીને જ્યારે દીકરાને આવી રીતની વાત કરે છે જ્યારે દીકરા સવારે ઉઠી અને પોતાને અંદરો અંદર વાત કરે છે અને ચારેયને એક જ સરખું સ્વપ્ન આવેલું એ સ્વપ્નની વાત પણ તે એકબીજાને કરે છે કે હા મને પણ આવું સ્વપ્ન આવ્યું હતું એમાંથી જે વચલો દીકરો હતો તેનું નામ હતું શિવ અને આ જે શિવ છે તે વિચાર કરે છે કે જે પિતાજીએ ધન ડાટ્યું છે જે મને સ્વપ્નમાં એણે કીધું છે એ પ્રમાણે હું જોતો ખરો કે ખરેખર ત્યાં ધન છે કે નહીં ત્યારે જે ચોથો દીકરો છે

અને હું ત્યારે પિચાસ્યોનીમાં અને એમાંથી સર્પયોનીમાં આવ્યો છું તો આવી રીતની સંપૂર્ણ વાત કરેલી એટલે એ વાતના આધારે તે જગ્યા ઉપર જાય છે તેને કોઈ ચિહ્ન મળતું નથી પણ અમુક જે વાત થઈ હતી એ વાતના આધારે તે ત્યાં ખોદવા લાગે છે ખોદવા લાગે છે ઘણી વાર સુધી ખોદે છે ઘણું બધું ખોદી નાખે છે પણ તેને કાંઈ મળતું નથી છેવટે થાકી જાય છે પાછો એને વિચાર આવે છે કે નહીં કીધું છે તો હશે તો ખરું જ અને પાછો

એ કહે છે કે તમે મને સ્વપ્નમાં આવ્યા અને તમે મને કીધું તું કે હું મારા ધનનું રક્ષણ હું પોતે જ કરીશ ત્યારે જે આ શંકુકર્ણ છે તેને ખબર પડે છે કે આ તો મારો દીકરો છે અને આવી રીતે દીકરાને જોઈ અને પોતે એમ કે એને કહેવા લાગે છે કે અરે દીકરા તું જો મને હવે આ યોનીમાંથી બહાર કાઢ કારણ કે હું પિચાર સોનીમાં છું મારી મુક્તિ થાય એમ નથી અને હવે મને આમાંથી મુક્ત કરવા માટે તારે જ કંઈક કરવું જોશે કારણ કે પોતે બ્રાહ્મણ હતો પંડિત હતો તે જાણતો હતો કે શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ કઈ રીતનું કરીએ તો જીવનની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે અને આવતો જન્મ પણ સુધરે તો આ બધી વાત તે જાણતો હતો માટે એ પોતાના દીકરાને કહે છે કે તું જા અને બ્રાહ્મણને બોલાવી કોઈ સારા પંડિતને બોલાવી અને સાતમા અધ્યાયનું પારાયણ કરાય દાન દક્ષિણા કરાય અને મારી પાછળ અન્નદાન અને ભોજન કરાવ મારી જ્યારે શ્રાદ્ધની તિથિ આવે મારી જે પુણ્ય તિથિ આવે ત્યારે તારે આ બધું કરાવવાનું છે જેથી કરી અને મને આ યોનીમાંથી મને જે આ પિચાસ યોની અને અત્યારે જે હું સર્પ યોનીમાં છું તે યોનીમાંથી મને તારે મુક્તિ અપાવવાની છે ત્યારે કહે છે કે કાંઈ વાંધો નહીં પિતાજી હું તમારે તમે કહો છો તેમ કરીશ કારણ કે દીકરો ખૂબ જ સત્કર્મી હતો તેને ધનની લાલચ નહોતી આ તો તેના પિતાજીએ જેવી રીતે સ્વપ્નમાં આવીને વાત કરી હતી એ સાબિત કરવા માટે થઈ અને તેણે આ વાત આ કામ કર્યું હતું હવે આ બાજુ જે છે શિવ ચોથા ચોથા નંબરના ચાર દીકરાની અંદર જે વતલો દીકરો છે તે આવે છે અને ચારેય ભાઈ ત્રણેય ભાઈને વાત કરે છે કે આવી રીતનું થયું અને મેં ખોદ કામ કર્યું તો ત્યાંથી આવી રીતે સર્પ આવ્યો અને આ સર્પ

જ્યારે તેની પુણ્યતિથિ આવે છે ત્યારે આ બધા બ્રાહ્મણોને પંડિતોને ઘણા બધી મોટી સંખ્યાની અંદર બોલાવે છે અને અન્નદાન કરે છે વસ્ત્રદાન કરે છે દક્ષિણા આપે છે અને ખૂબ જ ભાવ હૃદયથી આ બધું કાર્ય પરિપૂર્ણ કરે છે ત્યારે આ બાજુ જે સર્પયોનિમાં રહેલો જે શંકુકર્ણ છે તે સર્પયોનિમાંથી મુક્ત થાય છે અને એને સુંદર પાછો હતો એવો મનુષ્ય દેહ મળે છે પોતાના ચારેય દીકરાને જે ધન દાટેલું હતું જે ધનની લાલસામાં પોતે મૃત્યુ પામ્યો અને એ ધનની લાલસામાં જ પોતાને પીચા ભટકવું પડ્યું છેલ્લે સર્પયોનીમાં આવવું પડ્યું આવી રીતે ખૂબ જ તે પરેશાન થયો હેરાન થયો ખૂબ જ તેણે કુકર્મો ભોગવા આ બધું જાણી અને તેણે જે સંપત્તિ હતી એ ચારેય દીકરામાં વેચી દીધી અને પોતે સત્કર્મ કરવા લાગ્યો છે પોતાનું જીવન છે એ ભગવાન માટે સમર્પિત કરી દીધું તેને ખબર પડી કે જે કાંઈ છે તે ભગવાન થકી છે આપણા થકી થતું નથી જે હું ધન વૈભવ સંપત્તિ જે કમાણો હતો જે મને વિદ્યા પ્રાપ્ત થઈ હતી એ ભગવાન તમારા લીધે હતી માટે જે કાંઈ મારું છે એ તમારું છે એમ સમજી અને પોતાનો નિર્વાહ ચલાવતા ચલાવતા પોતે ભગવાનની અંદર રત થાય છે અને છેલ્લે ચારેય દીકરા છે એ પણ ખૂબ સત્કર્મી હતા અને પિતાજીએ બતાવેલું કર્મ કરતા કરતા પોતે ચારેય દીકરા પણ મોક્ષને પ્રાપ્ત કરે છે કારણ કે એના બાપે કીધું હતું કે તમારે રોજે આ સાતમા અધ્યાયનું જો તમે પારાયણ કરશો મનન અધ્યયન કરશો તો જીવનની અંદર તો તમને સુખ શાંતિ મળશે પણ મૃત્યુ પછી પણ મોક્ષ મળશે તો આવી રીતે ચારેય દીકરાએ આચરણ કર્યું અને છેવટે તે મોક્ષને

હું કાર્ય કરું છું સાતમા અધ્યાયનું ખૂબ જ ફળ બતાવવામાં આવ્યું છે ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે પ્રયાણ કરીએ છીએ મનન અધ્યયન કરીએ છીએ ત્યારે આપણને તો સુખ સમૃદ્ધિ શાંતિ મળે છે પણ આપણા પિતૃઓને પણ જે કાઈ યોનિમાં હશે ત્યાંથી મુક્તિ મળે છે અને જ્યાં સારી રીતે જીવન જીવતા હશે ત્યાં એને સુખ સમાધાન મળે છે તો માટે કરી અને જે આજનો અધ્યાય છે એ ભગવાનને સમર્પિત કરીએ આજ માટે હસ્તુ ફરી પાછા નવી વાતો સાથે મળીશું ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ